ફ્રેન્ડ્સ, ન દાળચોખા પલાળવાની ઝંઝટ, ન આથાની ઝંઝટ, ફક્ત 15 મિનિટમાં ઇન્સ્ટન્ટ ખમણ જેવા પોચા અને જાળીદાર આજે આપણે ઢોકળા બનાવીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા તમારે કોઈ પણ એક માપ સેટ કરી અને એ પ્રમાણે તમારે બધી વસ્તુઓ લેવાની, એટલે પહેલી જ વારમાં તમારા ઢોકળા પરફેક્ટ એવા બનશે. તો રવા બેસનના ઢોકળા બનાવવા માટે અહીંયા મેં એક વાટકી ઝીણો રવો લીધેલો છે, એનાથી ઢોકળાનું રિઝલ્ટ સરસ તમને મળશે. અને જો તમારી પાસે રવો ના હોય, તમે સૂજી લેવાના હોય તો એને તમારે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને લેવાનું. હવે એ જ વાટકીના માપથી અડધી વાટકી બેસન લીધેલું છે અને એ જ વાટકીના માપથી આપણે એક વાટકી દહીં ઉમેરીશું. તો દહીં અહીંયા થોડું એવું ખાટું રહેશે ને તો ઢોકળાનો સ્વાદ બહુ સરસ એવું લાગશે. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરી લેજો. અને જે વાટકીના માપથી રવો લીધેલો છે ને એ જ વાટકીના માપથી મેં પાણી લીધેલું છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા થોડું જાડું હોય ને એ રીતેનું જ ખીરું તૈયાર કરવાનું છે. તો કેટલા પાણીની મને જરૂર પડીને તે પણ હું તમને જણાવીશ. તો પહેલાં આપણે આ રીતેનું થોડું જાડું જ ખીરું રાખવાનું છે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ચમચી હળદર, તીખાશ તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરવાની, એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી અને હવે એને આપણે આ રીતે એક જ દિશામાં 2થી 3 મિનિટ માટે સતત આપણે ફેટી લેવાનું છે. એમ કરવાથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પંજી એવા બનીને તૈયાર થશે. તો ખીરાને મેં 3 મિનિટ માટે ફેટી લીધેલું છે. હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે 10 મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું. તો ત્યાં સુધી આપણે જે પ્લેટમાં ઢોકળા સ્ટીમ કરવાના હોય ને એને આ રીતે થોડું એવું તેલ ઉમેરી તેલથી પ્લેટને આપણે ગ્રીસ કરી લેવાની. અને ખીરામાં તમે સોડા એવું ઉમેરો ને તે પહેલાં તમારે પાણી પણ આ રીતે સરસ રીતે ગરમ કરી લેવાનું. તો હમણાં જ હું એની અંદર તેલથી ગ્રીસ કરેલી પ્લેટ રાખી દઉં છું અને આપણે ખીરાને ફેટેલું ને એના લીધે તમે જોઈ શકો છો ખીરામાં સરસ એવી જાળી પડેલી છે. તો આ સ્ટેપ તમે જરૂરથી ફોલો કરજો. તો થોડું એવું મને ખીરું જાડું લાગી રહ્યું છે, તો 2-3 ચમચી જેટલું પાણી ઉમેરી અને હું એને સેટ કરી લઈશ. અને એક વાટકી પાણી લીધેલું ને એમાંથી 3/4 કપ કરતાં પણ થોડા ઓછા પાણીની મને જરૂર પડી છે. એકદમ સોફ્ટ અને સ્પંજી ઢોકળા બનાવવા માટે ખીરાની કન્સિસ્ટન્સી પણ ખૂબ જ જરૂરી હોય છે. તો આ રીતેની આપણે ખીરાની રિબિન કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે એની અંદર હું 1 ચમચી ફ્રૂટ સોલ્ટ ઉમેરી રહી છું. તમે ખાવાના સોડા ઉમેરવાના હોય તો અડધી નાની ચમચી તમારે ઉમેરવાનું. ઇનોને એક્ટિવેટ કરવા માટે 1 ચમચી પાણી ઉમેરી એક જ દિશામાં સરસ રીતે ફેટી અને મિક્સ કરી તરત જ એને આપણે સ્ટીમ થવા માટે રાખી દેવાનું છે. જો તમે પતલા ઢોકળા ઉતારવાના હોય તો આટલા માપથી 2 પ્લેટ તમારા ઢોકળા બનીને તૈયાર થશે. ઉપરથી મેં કાશ્મીરી લાલ મરચું સ્પ્રિંકલ કરી દીધેલું છે. ઢાંકણ ઢાંકી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર એને 15 મિનિટ માટે થવા દઈશું.
15 મિનિટ પછી હું ચેક કરી રહી છું. તમે જોઈ શકો છો, છરી નાખતા એકદમ એ ક્લીન નીકળે છે, મીન્સ ઢોકળા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. પ્લેટને બહાર કાઢી અને પછી તમારે થોડી વાર એને તમારે ઠંડી થવા દેવાની અને પછી તમારે એને કટ કરવાના. કટ કરતાં તમે જોઈ શકો છો કે ઢોકળા કેટલા બધા સોફ્ટ અને સ્પંજી એવા બનીને તૈયાર થયા છે. તો આ રીતે બનાવશો તો પહેલી વારમાં જ તમારા ઢોકળા પરફેક્ટ એવા બનશે. જો તમારે વઘાર ના કરવો હોય તો તમે ગરમ ગરમ હોય ને ત્યારે તમારે ઉપર કાચું સિંગ તેલ લગાવી દેવાનું, પરંતુ હું અહીંયા વઘાર કરી રહી છું. તો વઘારિયામાં 3 ચમચી જેટલું મેં તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરવાની. રાઈ ફૂટવા લાગે એટલે એમાં અડધી ચમચી સફેદ તલ, 10થી 15 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. અહીંયા તમારે હિંગ અને લીલા મરચાં ઉમેરવા હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. અને વઘારને આપણે ઢોકળા ઉપર એકદમ આ રીતે સરસ રીતે રેડી અને ફેલાવી દેવાનું છે. તો જો તમે આ માપથી બનાવશો ને તો પહેલી જ વારમાં તમારા ઢોકળા એકદમ પરફેક્ટ એવા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણા ઇન્સ્ટન્ટ રવા અને બેસનના ઢોકળા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલા બધા સોફ્ટ અને જાળીદાર એવા બનીને તૈયાર થયા છે. કોઈપણ ચટણી સાથે કે કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો please like, share and subscribe my channel.